જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામાયણના બાલકાંડની કથાનો ભાગ ત્રીજો સાંભળશું. રામાયણ એ આપણી મહાન આર્ય સંસ્કૃતિનો અમૂલ્ય વારસો છે. એમાં આદર્શ માનવ જીવનનું દર્શન છે, આદર્શ સમાજ જીવનનું દર્શન છે, આદર્શ રાજકીય જીવનનું દર્શન છે. માનવીની અનેક સમસ્યાઓનો સરળ ઉકેલ છે. રામાયણમાં માનવીના જુદા જુદા આદર્શ રૂપ બતાવ્યા છે. મર્યાદા પુરુષોત્તમ રામ, સતી સીતા, અનન્ય સેવક હનુમાન, વહાલથી ઉભરાતા ભાઈઓ લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન, મમતાની મૂરત કૌશલ્યા, ભક્ત શબરી, પ્રેમાળ પિતા દશરથ રાજા વગેરે આદર્શ પાત્રો છે. એવી જ રીતે સમાજના દૂષણરૂપ પાત્રો પણ વર્ણવ્યા છે, જેવા કે અહંકારી રાવણ, લોભી મંથરા, કાચા કાનની કૈકેયી, કપટી મારીચ વગેરે. આપણે રામાયણના કયા પાત્ર રૂપે જીવીએ છીએ તેનું મનન કરવાનું છે અને સાચા માનવી બનવાનું છે. આમ માનવીને માનવ ધર્મ સમજાવતો ગ્રંથ એટલે રામાયણ. આદર્શ પતિ પત્ની કેવા હોય, આદર્શ સાસુ સસરા કેવા હોય, આદર્શ ભાઈ ભાઈ કેવા હોય, આદર્શ સ્વામી સેવક કેવા હોય, આદર્શ પિતા પુત્ર કેવા હોય, આદર્શ મા દીકરી કેવા હોય, આદર્શ પાડોશી કેવા હોય, આદર્શ વેવાઈ કેવા હોય, આદર્શ દિયર ભાભી કેવા હોય એ રામાયણમાં દર્શાવ્યું છે. રામાયણ એ આદર્શ સમાજ જીવનનું દર્શન કરાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ખૂબ જ સુંદર બાલ્યકાંડની કથાનો ભાગ ત્રીજો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો કથા શરૂ કરીએ. બોલો મર્યાદા પુરુષોત્તમ શ્રી રામની જય. આમ વિશ્વામિત્ર મુનિનું કાર્ય પૂર્ણ થયું. બીજા દિવસે પ્રાતઃકર્મથી પરવારી બંને ભાઈઓ વિશ્વામિત્ર મુનિ પાસે આવ્યા અને પૂછ્યું, હે ઋષિ શ્રેષ્ઠ, હવે આપની શી આજ્ઞા છે? મુનિએ કહ્યું, હે રઘુનંદન, મિથિલા નગરીમાં janak રાજાએ શ્રેષ્ઠ યજ્ઞનો આરંભ કર્યો છે. અમે ત્યાં જઈ રહ્યા છીએ, તમે પણ સાથે ચાલો. વળી તેમની પાસે દૈવી શિવ ધનુષ્ય છે. janak રાજાના પૂર્વજોએ યજ્ઞ કર્યો હતો ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને એ પ્રચંડ ધનુષ્ય આપ્યું છે. એ ધનુષ્ય કોઈ ઉપાડી શકતું નથી. તે જોવાનો પણ આપણને લાભ મળશે. આમ વિશ્વામિત્ર મુનિએ રામ, લક્ષ્મણ અને ઋષિ સમાજ સાથે મિથિલા નગરી તરફ જવા પ્રયાણ કર્યું. સંધ્યાકાળે તેઓ શોણ નદીના કિનારે પહોંચ્યા. સ્નાન, સંધ્યા પૂજન કરીને તેઓ ત્યાં જ વિશ્રામ કર્યો. બીજે દિવસે તેઓ આગળ વધ્યા. બપોરના સમયે તેઓ ગંગાજીના કિનારે પહોંચ્યા. તેઓ ત્યાં જ અટક્યા. મનોહર ગંગાજીના કિનારાથી રામચંદ્રનું હૃદય પ્રફુલ્લિત બની ગયું. તેમણે વિશ્વામિત્રને કહ્યું, હે બ્રહ્મર્ષિ, ગંગાજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? વિશ્વામિત્રે કહ્યું, ગંગા અતિ પવિત્ર નદી છે. પર્વતરાય હિમાલયની પત્ની મેનાએ બે પુત્રીને જન્મ આપ્યો. મોટીનું નામ ગંગા અને નાનીનું નામ પાર્વતી.
ગંગાજીની દેવોએ માંગણી કરી એટલે હિમાલયે ગંગાજીને દેવોને અર્પણ કર્યા અને પાર્વતીજીને શિવજી સાથે પરણાવી. આ પછીની વાત છે. અયોધ્યામાં સગર નામે ધર્માત્મા રાજા થઈ ગયા. તેઓ નિસંતાન હતા. સંતાન પ્રાપ્તિ માટે તેઓ પોતાની રાણીઓ સહિત હિમાલય પર ગયા અને ભૃગુ ઋષિને પ્રસન્ન કરવા કઠોર તપ આદર્યું. એ તપના પ્રભાવથી ભૃગુ ઋષિ પ્રસન્ન થયા અને કહ્યું, હે રાજન, તું ઘણા પુત્રોનો પિતા થશે. તમારી એક રાણી એક જ પુત્રને જન્મ આપશે, જે વંશવૃદ્ધિ કરશે, અને એક રાણી 60,000 પુત્રોને જન્મ આપશે. તેઓ મહાપરાક્રમી હશે. રાજાએ પૂછ્યું, મારી કઈ રાણી એક પુત્રને જન્મ આપશે અને કઈ રાણી 60,000 પુત્રોને જન્મ આપશે? એ વાત તેમના પર નિર્ભર છે. તેઓ ઈચ્છે તેમ કરશે. વિદર્ભ પુત્રી કેશિનીએ એક જ પુત્રની ઈચ્છા કરી, જ્યારે ગરુડની બહેન સુમિતિએ 60,000 પુત્રોની ઈચ્છા કરી. ભૃગુ ઋષિએ બંનેને એમની ઈચ્છા પૂરી થવાનો આશીર્વાદ આપ્યો. રાજા રાણીઓ સહિત ઋષિને નમીને નગરમાં પાછો આવ્યો. સમય જતાં કેશનીએ એક પુત્રને જન્મ આપ્યો. તેનું નામ અસમંજ રાખ્યું. સુમતીએ એક પિંડને જન્મ આપ્યો. તેમાંથી 60,000 પુત્રો ઉત્પન્ન થયા. ધીરે ધીરે બધા કુમારો મોટા થયા. અસમંજ ક્રૂર અને ઘાતકી સ્વભાવનો હતો. તેને અંશુમાન નામે શ્રેષ્ઠ પુત્ર થયો. અસમંજની ઘણી ફરિયાદ આવવાથી રાજાએ તેને કાઢી મૂક્યો. એકવાર સગર રાજાને અશ્વમેઘ યજ્ઞ કરવાની ઈચ્છા થઈ. બધી તૈયારીઓ થઈ ગઈ અને યજ્ઞના અશ્વને છોડી મૂક્યો. તેના રક્ષણ માટે સાથે અંશુમાનને મોકલ્યો. અશ્વ આખી પૃથ્વીની પરિક્રમા કરી પાછો આવતો હતો ત્યારે યજ્ઞમાં વિઘ્ન નાખવા ઇન્દ્રએ અશ્વનું અપહરણ કર્યું. આથી યજ્ઞમાં વિઘ્ન નડ્યું. સગર રાજાએ પોતાના 60,000 પુત્રોને આદેશ આપ્યો કે અશ્વને શોધી લાવો. 60,000 સગર પુત્રોએ આખી પૃથ્વી ફેંદી નાખી, પણ ક્યાંય અશ્વ ન મળ્યો. એટલે તેમણે પૃથ્વીને ખોદવા માંડી. તેમાં હજારો જીવો નાશ પામ્યા અને પૃથ્વીમાં જબરદસ્ત મોટો ખાડો પડી ગયો, પરંતુ અશ્વનો પતો ન લાગ્યો. આથી તેઓ સગર રાજા પાસે જઈ કહેવા લાગ્યા કે પિતાજી, અશ્વ ક્યાંય દેખાતો નથી. આથી સગર રાજાએ ક્રોધે ભરાઈને કહ્યું, જો તમે અશ્વની શોધી નહીં કાઢશો તો મહાસંકટ આવશે, માટે અશ્વને શોધ્યા વગર પાછા આવશો નહીં. તેઓએ પૂર્વ તરફની પૃથ્વીને પૂરેપૂરી ખોદી નાખી તો ત્યાં વિરૂપાક્ષ નામનો દિગ્ગજ મળ્યો. સગર પુત્રોએ તેને પ્રણામ કરી દક્ષિણ દિશા તરફની પૃથ્વી ખોદી નાખી, ત્યાં મહાપદ્મ નામનો દિગ્ગજ મળ્યો. તેને નમન કરી તેઓ પશ્ચિમ દિશા તરફ ખોદવા લાગ્યા તો ત્યાં સોમનસ નામનો દિગ્ગજ મળ્યો. તેને પણ પ્રણામ કરી તેઓ નમન કરી તેઓ ઈશાન તરફ ખોદવા લાગ્યા. ખોદતા ખોદતા તેમને એક આશ્રમ દેખાયો. ત્યાં કપિલ દેવ તપ કરી રહ્યા હતા.
તેમની બાજુમાં યજ્ઞનો અશ્વ ચરી રહ્યો હતો. સગર પુત્રોએ અશ્વની ચોરીનો આરોપ કપિલ દેવ પર મૂક્યો અને તેમને ગમે તેમ બોલવા લાગ્યા. એટલે કપિલ દેવને ક્રોધ ચડ્યો. તેણે હુંકાર કરીને સગરના 60,000 પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. 60,000 પુત્રો લાંબો સમય સુધી પરત આવ્યા નહીં એટલે રાજાએ અંશુમાનને મોકલ્યો. અંશુમાન તરત જ કાકાઓને શોધવા નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે કપિલ દેવના આશ્રમે પહોંચ્યો. ત્યાં યજ્ઞનો ઘોડો ઊભેલો હતો અને બાજુમાં ભસ્મનો મોટો ઢગલો પડ્યો હતો. અંશુમાને ઋષિ કપિલદેવને દંડવત પ્રણામ કર્યા. કપિલદેવે સ્નેહથી તેને ઊભો કર્યો અને પાસે બેસાડી સર્વ હકીકત કહી સંભળાવી. અંશુમાનને કાકાઓના મૃત્યુથી ઘણું દુઃખ થયું. તેણે ઋષિને પૂછ્યું, મારા કાકાઓનું અકાળ મૃત્યુ થયું છે, તેઓની સદગતિ કેવી રીતે થશે? ગંગાજળથી તેઓની સદગતિ થશે, પણ ગંગાજળ ક્યાં મળશે? હાલ ગંગાજી સ્વર્ગમાં છે, ત્યાંથી તેનો પ્રવાહ પૃથ્વી પર આવે તો જ તારા કાકાઓની સદગતિ થશે. હવે તું યજ્ઞના અશ્વને લઈ જા અને નિર્વિઘ્ને યજ્ઞ કાર્ય પૂરું કરાવ. અંશુમાન યજ્ઞના અશ્વને લઈને સગર રાજા પાસે આવ્યો અને સર્વ હકીકત કહી યજ્ઞ નિર્વિઘ્ને પૂરો થયો. પરંતુ પુત્ર વિયોગે સગર લાંબુ ન જીવ્યા. તેઓ મૃત્યુ પછી અંશુમાનને રાજગાદી મળી. ગંગા અવતરણ માટે તે હિમાલયમાં તપ કરવા ગયો. તે પણ પરલોક સિધાવ્યો અને અયોધ્યાની ગાદી પર તેનો પુત્ર દિલીપ આવ્યો. તેને પણ ગંગા અવતરણનો ઉપાય ન મળ્યો. તેના મૃત્યુ બાદ ગાદી પર તેનો પુત્ર ભગીરથ બેઠો. તેણે ત્યારે જ રાજ્યમંત્રીઓને સોંપી દીધું અને પોતે પોતાના પૂર્વજોની ઈચ્છા પૂરી કરવા ગોકર્ણ તીર્થમાં તપ કરવા લાગ્યો. તેના ઘોર તપથી બ્રહ્મા પ્રસન્ન થયા અને તેને વરદાન માંગવા કહ્યું. પ્રણામ કરીને ભગીરથ બોલ્યો, ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થાય અને મારા પૂર્વજોની સદગતિ થાય એ જ મારી ઈચ્છા છે. બ્રહ્માએ કહ્યું, વત્સ, ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થાય, પરંતુ તેનો વેગ એટલો બળવાન છે કે પૃથ્વી રસાતલમાં ચાલી જશે. ગંગાના પ્રબળ વેગને ફક્ત શંકર જ ઝીલી શકે તેમ છે. તું તેમને પ્રસન્ન કર, તેઓ તારી ઈચ્છા પૂર્ણ કરશે. આમ કહીને બ્રહ્માજી અંતર્ધ્યાન થઈ ગયા. ભગીરથે ફરી શિવજીને પ્રસન્ન કરવા અતિ કષ્ટકારી તપ આદર્યો અને ભોળાનાથ પ્રસન્ન થયા. ભગીરથના મસ્તકે હાથ મૂકી તે બોલ્યા, હે ભગીરથ, તારા પર હું અતિ પ્રસન્ન થયો છું. તારી ઈચ્છા હું પૂર્ણ કરીશ. અને શિવજીએ જટા ખોલી ગંગાજીનું આવાહન કર્યું. ગંગાજીનો પ્રબળ પ્રવાહ પૃથ્વી પર પડ્યો અને તેને શિવજીએ પોતાના મસ્તક પર ઝીલી જટામાં બાંધી દીધો. ગંગાજીને માંડ માંડ બહાર નીકળવાનો રસ્તો મળ્યો. તે 7 જગ્યાએથી ધીરી ગતિએ બહાર નીકળ્યા. ગંગાજીની મુખ્ય ધારા શિવજીના કહેવાથી ભગીરથ પાછળ વહેવા લાગી. ભગીરથ એ ખાડા પાસે પહોંચ્યા જ્યાં 60,000 સગર પુત્રોની ભસ્મ હતી.
ગંગાનો પ્રવાહ ત્યાં વહેવા માંડ્યો. એ ખાડો ભરાતા 60,000 સગર પુત્રોની સદગતિ થઈ ગઈ અને એ ખાડો સાગર નામે ઓળખાયો. આ અદ્ભુત ઘટના દેવોએ જોઈ અને તેમણે શિવજીનો, ગંગાજીનો અને ભગીરથનો જય જયકાર બોલાવ્યો. પોતાના પૂર્વજોની આ કથા સાંભળી રામ લક્ષ્મણ ગદગદિત બની ગયા. તેમણે ગંગાજીને વારંવાર પ્રણામ કર્યા અને ત્યાં જ સૌએ વિશ્રામ કર્યો. બીજે દિવસે તેમની યાત્રા આગળ વધી. ત્યાં એક નિર્જન છતાં ભવ્ય આશ્રમ દેખાયો. રામે પૂછ્યું, મહારાજ, આ કોનો આશ્રમ છે? આ નિર્જન કેમ દેખાય છે? રઘુનાથ, એ ગૌતમ મુનિનો આશ્રમ છે. એક સમયે અહીં તપસ્વીઓની પુષ્કળ વસ્તી હતી. હવામાં સતત યજ્ઞનો ધુમાડો ફેલાતો હતો. આનંદમય અને પવિત્ર વાતાવરણમાં અહીં ઘણા ઋષિમુનિઓ નિવાસ કરતા હતા. ગૌતમ મુનિની ધર્મપત્ની અહલ્યા પતિવ્રતા અને અતિ સુંદર હતી. એના રૂપની ચર્ચા ત્રણેય લોકમાં થતી હતી અને એ રૂપ આ આશ્રમનું દુર્ભાગ્ય બની ગયું. એકવાર દેવરાજ ઇન્દ્ર એ વાત સાંભળીને અહલ્યાને જોવા આવ્યો અને તેને જોતા જ મોહિત થઈ ગયો. અહલ્યાને મેળવવા ઇન્દ્રે કપટ કર્યું. જ્યારે ગૌતમ મુનિ સ્નાન કરવા ગયા ત્યારે ઇન્દ્ર ગૌતમ મુનિનું રૂપ લઈને અહલ્યા પાસે આવ્યો અને સહવાસની માંગણી કરી. આથી અહલ્યાને ખ્યાલ આવી ગયો કે આ તેના પતિ નથી, પરંતુ કામવશ અને પથભ્રષ્ટ બની ગઈ. ત્યાં જ ગૌતમ મુનિ આવ્યા. આશ્રમમાં પરપુરુષને જોઈ તેઓ ગુસ્સે થઈ ગયા. પોતાના તપોબળથી તેને બધી વાતની ખબર પડી ગઈ. ગુસ્સે થઈ તેમણે ઇન્દ્રને શાપ આપ્યો કે તું નપુંસક બની જા અને અહલ્યાને શાપ આપ્યો કે તું પથ્થર બની જા. ઇન્દ્ર નતમસ્તકે પસ્તાવો કરતો ચાલ્યો ગયો, પરંતુ અહલ્યા ગૌતમ મુનિને કરગરીને કહેવા લાગી, મને માફ કરો નાથ, મારા શાપનું નિવારણ કરો. હવે હું તમારા ચરણોમાં જ મારું સર્વસ્વ રાખીશ. ગૌતમ મુનિ પણ અહલ્યાને ઘણો સ્નેહ કરતા હતા. દુઃખી હૃદયે તેમણે કહ્યું, જ્યારે દશરથ નંદન રામચંદ્રનો તને ચરણ સ્પર્શ થશે ત્યારે તારો ઉદ્ધાર થશે, પછી જ તું મને પામીશ. આમ કહીને ગૌતમ મુનિ બીજા મુનિ સમાજ સાથે આ આશ્રમ છોડી ચાલ્યા ગયા અને અહલ્યા પથ્થર બની ગઈ. હે રામચંદ્ર, તમે આશ્રમમાં આવો અને દેવી અહલ્યાનો ઉદ્ધાર કરો. રઘુનાથે બધા સાથે આશ્રમમાં પ્રવેશ કર્યો અને પથ્થર બનેલી અહલ્યાને જોઈ રામચંદ્રએ ધીરેથી તેમનો ચરણ સ્પર્શ કર્યો અને પથ્થર બનેલી અહલ્યા જીવતી બની ગઈ. તેણે રામને પ્રણામ કર્યા, પછી વિશ્વામિત્રને પ્રણામ કર્યા. ત્યાં જ ગૌતમ મુનિ આવી ગયા. અહલ્યાએ પતિને દંડવત પ્રણામ કર્યા. ગૌતમ મુનિએ તેનો સ્વીકાર કર્યો અને દેવોએ ત્યાં પુષ્પવૃષ્ટિ કરી અને ગૌતમ મુનિનો આશ્રમ ફરી હર્યો ભર્યો બની ગયો. બોલો રઘુનંદન શ્રી રામની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામાયણની કથાનો બાલકાંડનો ભાગ ત્રીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. મિત્રો, રામ એ મર્યાદા પુરુષોત્તમ કહેવાયા. આદર્શ કુટુંબની ભાવના રામાયણ કથામાં જોવા મળે છે. સમાજ, કુટુંબ, પરિવારમાં કેમ જીવવું તે રામાયણમાં દર્શાવ્યું છે. મહાભારતમાં કુટુંબ કલેશનો કરુણ અંજામ છે તો રામાયણમાં આદર્શ કુટુંબ જીવન બતાવ્યું છે.
લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન જેવા ભાઈઓ આદર્શ કુટુંબ જીવનનું ઉત્તમ દ્રષ્ટાંત છે. આદર્શ કુટુંબ કેવું હોય, કેમ રહીને કુટુંબને આદર્શ બનાવવું તેનો સાર આપણને રામાયણમાંથી મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રામાયણની કથાનો બાલકાંડનો ભાગ ત્રીજો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, માતા સીતા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.